Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ સોજીના એકદમ સોફ્ટ અને કરારા એવા papad. તો મિત્રો, ચોખાના, ઘઉંના, મકાઈના papad તો આપણે બહુ જ બનાવ્યા, સાબુદાણાના, ટમેટાના, પરંતુ આજે આપણે યુનિક એવા સોજીના papad બનાવીશું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ સોજીના પાપડની ખાસિયત એ છે કે આ સોજીના papad આપણે ખારો કે મીઠા સોડા કંઈ પણ વગર એકદમ આ રીતના સોફ્ટ બનાવીને રેડી કરીશું. તો શરૂ કરીશું. સોજીના papad બનાવવા માટે અહીંયા મેં આ રીતનો એક કપ અને બીજો પણ એક કપ, એમ 2 કપ જેટલી સોજી લઈ લીધી છે. તો એક કપના હિસાબે આપણે 5 કપ જેટલું પાણી લેવાનું છે. તો મોટી એવી તપેલી લઈ લઈશું આપણે અને તપેલી આપણે થોડી જાડા તળિયાવાળી લેવાની છે, જેથી કરીને સોજી છે તે તળિયામાં ચોંટે નહીં. તો એક કપના હિસાબથી 5 કપ પાણી એડ કરીશું અને બીજા એક કપ માટે બીજું 5 કપ પાણી, એટલે ટોટલ આપણે 10 કપ જેટલું પાણી એડ કરવાનું છે. બીજું 5 કપ પાણી એડ કરી અને મેં તપેલીને ગેસ પર પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે તેમાં મીઠું ઉમેરીશું. મીઠું આપણે બહુ ઓછું ઉમેરવાનું છે, કારણ કે જ્યારે papad સુકાય ત્યારે તેની ક્વોન્ટિટી બહુ ઓછી થાય છે અને જો વધારે પડતું મીઠું ઉમેરીશું તો papad ખારા થઈ જશે. અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, સાથે જ 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. સાથે જ એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. અહીંયા મેં લીલા મરચાંની પેસ્ટ કરી રાખી છે, તો તે પણ આપણે ઉમેરીશું, પરંતુ થોડું ઘણું પાણી ઉકળી જાય પછી ઉમેરીશું. શરૂઆતથી જ ઉમેરી દઈશું તો papad છે તે વધારે પડતા તીખા થઈ જશે અને આપણને પણ થોડી એવી તકલીફ થશે. તો એટલા માટે અહીંયા મેં મરચાંની પેસ્ટ છે તે પાછળથી એડ કરી છે. સાથે જ 15થી 20 મીઠા લીમડાના પાન આ રીતે ઝીણા સમારીને એડ કરી દીધા છે અને આ સ્ટેજ ઉપર આપણે મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. બધું જ પાણી મિક્સ કરી અને ટેસ્ટ કરી લઈશું. તો મીઠું ભલે અત્યારે મોડું લાગતું હશે, પરંતુ એ જ્યારે papad સુકાશે ત્યારે પરફેક્ટ એવું થઈ જશે. આ રીતે પાણીમાં બોઇલ આવી ગયા બાદ આપણે ધીમે ધીમે કરીને સોજી ઉમેરતા જઈશું અને એક હાથેથી મિક્સ કરતા જઈશું, જેથી કરીને પાણીમાં સોજીના ગાંઠા ન પડે અને papad માટેનું એકદમ સ્મૂથ એવું બેટર બનીને રેડી થાય. અત્યારે બેટર બહુ જ પતલું લાગી રહ્યું છે, પરંતુ જેમ જેમ સોજી પાણી શોષશે તેમ તેમ બેટર થીક થશે અને પરફેક્ટ એવું પાપડની કન્સિસ્ટન્સીમાં આવી જશે. લગભગ અહીંયા મેં 10થી 12 મિનિટ જેવું આ મિશ્રણને ઉકાળ્યું હતું અને 10થી 12 મિનિટમાં જે મિશ્રણ છે તે આ રીતે papad માટેનું રેડી થઈ ગયું હતું. સોજીને ફૂલતા વધારે સમય લાગતો નથી, તો ગરમ ઉકળતા પાણીમાં આપણે ઉમેરીશું એટલે લગભગ 8થી 10 મિનિટમાં જ આપણે સોજી છે તે પરફેક્ટ એવી કન્સિસ્ટન્સીમાં આવી જશે. હવે આ બેટરને આપણે અડધી કલાક જેવું ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ આ રીતની પ્લાસ્ટિકની થેલી ઉપર આપણે પાપડને પાથરી લેવાના છે. તો અહીંયા બેટર આપણે અડી શકીએ એટલું જ ગરમ છે. તો હવે હું પ્લાસ્ટિકની થેલી ઉપર આ રીતે 2 ચમચી જેટલું બેટર લઈ અને આ રીતે આપણે ચમચાની મદદથી ગોળ શેપમાં સ્પ્રેડ કરી લઈશું. સેમ પ્રોસેસથી બધા જ papad બનાવી દેવાના છે મિત્રો. આ સોજીના papad બનાવવા એકદમ સરળ રીત છે અને ફટાફટથી બની પણ જાય છે. આટલું તપેલું ભરેલું બેટરને papad બનાવતા મને લગભગ અડધો કલાકનો જ સમય લાગ્યો હતો મિત્રો. અને આ સોજીના પાપડને મેં ઘરમાં જ સૂકવ્યા છે અને છતાં પણ એક જ દિવસમાં આ papad છે તે સુકાઈ ગયા છે. તો આ જ રીતે મેં બધા papad સૂકવી લીધા અને એક દિવસમાં આ રીતે papad સુકાઈને રેડી થઈ ગયા છે. તો હવે હું તમને તળીને બતાવીશ. તો તેલ સારું એવું ગરમ થઈ ગયા બાદ આપણે આ રીતે papad એક એક એડ કરીશું અને તમે જોઈ શકો છો કે તરત જ ડબલ ક્વોન્ટિટીમાં papad થઈ જાય છે. અને હું હમણાં તમને તોડીને પણ બતાવીશ કે કેટલું સોફ્ટ બને છે. તો સરસ ક્રિસ્પી અને સોફ્ટ એવા આપણા સોજીના papad તૈયાર છે. જો મિત્રો તમને આ સોજીના પાપડની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ રીતે એકદમ સોફ્ટ કુરકુરા આપણા સોજીના papad છે તે બનીને રેડી છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.